હા, અહીંયા આથણાનું શોરૂમ છે. અહીંયા જેવા જોઈએ ને તેવા આથણું મળી જાય અને સરસ મજાનું આથણું બી આવે.
ખાધેલો એને.
હા, અમે લઈ બી ગયા એટલે ટ્રાય કરી એટલે બહુ સરસ છે, એટલે પાછા ફરી વાર આવ્યા લેવા હારું.
આવ્યા.
હા હા, એટલે બહુ સરસ છે અથાણું. જેને લેવું હોય ને તે કઈ જગ્યાએ, આ કઈ જગ્યાએ?
હા. મહાકાળી.
હા.
સિંધઈ, સિંધઈ.
હા, સિંધાઈ.
પણ સિંધઈમાં તો બીજા બે જગ્યા છે, પણ આ મહાકાળી વાળો
હા, એટલે હા, એટલે જેને જોઈતું હોય એ સિંધાઈ ગામ છે અને ઉનાઈ રસ્તા પર જેવું જોઈએ ને તેવું અથાણું અહીંયા તમને બધાને મળી જશે.
મળી જાય.
હા, કેરીનું છે, ગાજરનું છે, મરચાનું છે, એટલે હા, લીંબુનું છે, એટલે અથાણું બધું બતાવું એમ.
બીના, લીંબુ, બીના, કરમદા.
આ પેલું ગરમીનું અથાણું. અને પચાસ વાળી બી મળે, સો વાળી બી મળે, બસો વાળી બી મળે. તમારે જેવી રીતના લેવી હોય ને એવી રીતના બધું મળી જાય. બીલાનું અથાણું, બીલાનું, બીલાનું. બધે જાવ ને બધે એમ ગોળ ફતે ને ફરી આવું.
રિયો.
હમ.
હા, આવી રીતના બનાવે એમ.
હમ.
હા, બધું બનાવે બતાવેલું છે.
હમ. વાસ્કીલ.
અહીંયા
હમ. વાસ્કીલ વાસ્કીલ
વાકીલ.
વાસ્કીલ.
તમે લેવાના છે?
હા, લેવાનું.
હા, આમ જરાક જોવાનું, ખરી નહીં લાગે તો કાઢી નાખવાનું.
જો તે હમ.
હા, વળી.
ગરમી લસણનું બી મળે.
હા.
લસણનું લસણનું ગરમીનું જેવું જોઈએ ને એવું. અને મોટી બોટલ લે સો રૂપિયા, એનાથી મોટી લે તો બસો રૂપિયા, નાની લે તો પચાસ રૂપિયા. જેવી જોઈએ એવી તમને મળી જશે અહીંયા.
હાય.
ચાલો, લઈ લો.
તો ત્યાં જોયું તો આંબા હળદર.
હા, નહીં આંબા નહીં, હળદર નહીં.
તમે ખાઈ ગયેલા કે પચાસ રૂપિયાની વસ્તુમાં સિત્તેર રૂપિયા છે. આમાં હું ભાઈ તમને કહો, તમે કસ્ટમર છો તો તમે જે એસી વસ્તુ છે ફરે પછી પાછું કદાચ એમ તમે મૂકી દે, એ વસ્તુ તમે બીજા રેકમાં મૂકી દે, પણ એકચ્યુઅલી અમુક વસ્તુ ચાલી આવશે.
હા હા હા. આપણે હમણાં હા હા હા
ચાલે આવે ને એ હરખી જ દેખાય કે નહીં પાછું એટલે.
હા, તો ત્યારે શું થાય કે તમારે જેવા કસ્ટમર લઈ ગયા ત્યારે આ વસ્તુ તો આપણે લઈ ગયા, અમુક વસ્તુ હરખું દેખાતું હોય
હા
હા
છે.
હા, એટલે જ ને.
હજુ અમારું બી અધૂરું કામ છે કે થોડુંક લેબલિંગ કરવાના છે આના ઉપર
હા,
હા
ને બધું મૂકવું, પણ કોઈ કસ્ટમર જેવો સિઝનમાં તમને કેવું નહીં કે ઊંચો ગયું, હવે છોકરા બધું પાછું મૂકી દે,
હા
મૂકી દે. હા,
હવે અહીંથી જ કે પેલી રેક પર મૂકી દે, આખું વસ્તુ બદલાઈ જાય.
હા,
બદલાઈ જાય.
એટલે જે માણસને ખબર છે કે આ વસ્તુ એ છે તો લઈને ચાલ્યા જ કરે એમ,
એટલે જ ને.
હા,
હા હા.
તો એમાં મિસ્ટેક
અમને એવું છે કે ક્યાંથી લીધો કે નહીં,
એક એક અલગ.
કઈ હા અલગ.
એટલે પેલું લેબલ બતાવ્યું કે નહીં, એટલે અમને એવું કે એ તે જ હોય એમ, એટલે
હા, અલગ.
બરાબર.
અમે લઈ ગયા, ઘરે જઈને જોયું તો પછી મેં કે ચાલો હવે, પણ એ હારું સારું જ લાગે એટલે હું મોંઘું
વસ્તુ તો એના એના કરતા મોંઘી વસ્તુ ને સારી, બહુ રેર. અત્યારે જે ચાલુ થઈ ને તો તમને કહો કે આ બે હજાર રૂપિયા આ લીલી હળદર
હા, એટલે જ ને.
લીલી
ને ત્રણ હજાર રૂપિયા આંબા હળદર, અમને એ વસ્તુ હજાર રૂપિયામાં અમને પોહાય.
હા,
હમ.
અમે ભાવ તો બી તે જ રાખીએ,
પોહાય, બરાબર.
હા
કારણ આપણા કસ્ટમર કેદારના આંબા હળદર આંબા હળદર કરતા હોય, હવે એને ઉતાવળ હોય તો આપણે તો ચાલુ કરી ઘરે ખાતો થાય, પાછો તો આવે.
હા હા.
હમ
આ હમણાં નહીં કમાય તો બીજી વારમાં કમાવાનું, પણ લાઈન તૂટવાની ડર કે કસ્ટમર આપણું જ અથાણું ખાતા હોય
બીજી વાર, હા, એમ. હા
હમ.
તો એને બીજા પર જવાની જરૂર નહીં પડે.
હા. ના, એટલે અમે અહીંથી ઘણી વખત લઈ ગયા ને એટલે બહુ સરસ લઈ ગયું, એટલે અમે પાછા આ ત્રીજી વાર થાય.
તો અમે બધું
હા, બીજી વાત છે.
અને અમે બીજી વાર લઈ ગયા ને ત્યારે તો બહુ વધારે લઈ ગયેલા હતા. હા.
જો અમારી ક્વોલિટી, અમે
અહીંથી અહીંથી વસ્તુ અમે
ને અહીંથી અમે લઈ જઈએ.
મેઇન છે ક્વોલિટી જ મેન્ટેન કરીએ
હા
અહીંયા સેલવાસ મોકલાતા છે અહીંથી.
એવું છે.
હા.
હા
ને આ પાછો અથાણું અમરેલી જવાનું હમણાં.
અમે ભાવ કરતા ક્વોલિટી પર વધારે ધ્યાન આપીએ.
હા.
ક્યારે?
અમારા માર્જિન ઘણા વખતે તૂટી ગયા. તમને સા- સાચું કહેવું ને, જે આ દર વર્ષે માર્જિન એનાથી ઘણું તૂટી ગયા, કારણ કે અમને બહુ બધું મોંઘું પડ્યું, પણ અમે ભાવ બી તેજ રાખ્યો ને ક્વોલિટી તેજ રાખી.
હા. લે,
મને નહીં આવડતું.
ચાવી કાં છે?
ચાવી તો મારી પાસે.